જય શ્રી કૃષ્ણ મિત્રો, આકાશ પવારનો સવાલ એવો છે કે ગેલેક્સીમાં કસર વિશે માહિતી આપો, ગેલેક્સીમાં કસર કેવી રીતે પકડાય છે અને ગેલેક્સીની અંદર કસર પકડવા માટેના ઓપ્શન્સ કેવા છે. તો સૌથી પહેલાં ગેલેક્સીની અંદર જો તમારે કસર પકડવી હશે તો એની માટેની બે ટ્રીક છે. લાઈક કે એનું ક્વોલિટી કંટ્રોલ કરવામાં આવે છે, એની અંદર પણ કસર પકડવાની હોય છે, એઝ વેલ એઝ તમે પ્લાનિંગ કરો છો ત્યારે પણ એનું સ્પ્લિટ ઓપ્શન દ્વારા કસરને આમ તેમ કરવાની હોય છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ ક્યુસીથી અને ત્યાર પછી આપણે જઈએ પ્લાનિંગની તરફ. તો સૌથી પહેલાં ક્યુસીની અંદર શું હોય છે કે ગેલેક્સી મશીન છે ને એ ઓટોમેટિક મશીન કહી શકીએ અને એઝ વેલ એઝ એને સેમી ઓટોમેટિક મશીન પણ કહી શકીએ, કારણ કે ગેલેક્સી મશીન જ્યારે ડાયમંડ કેચઅપ કરશે, એનું કેપ્ચર કરશે, ત્યાર પછી એને જ્યારે લિક્વિડમાંથી રન આઉટ કરીને એનું જ્યારે કેપ્ચર કરવામાં આવશે ને ત્યારે એની અંદરની કસર બધી ઇન્ક્લુડ લઈ લેશે. બટ ગેલેક્સી મશીન એવી કસર નહીં લઈ શકે જે વોટર શેડમાં હશે, લાઈક કે જેનો કલર વોટર શેડ હશે. ફોર એક્ઝામ્પલ ફૂંગી છે તો ફૂંગી નહીં પકડી શકે, બધી ફૂંગી નહીં પકડી શકે, કારણ કે પાણીના પરપોટા જેવું એ કેચઅપ નહીં કરી શકે. સો જે ડિફેક્ટ્સ એવી હશે જે ઇઝીલી દેખાઈ જતી હશે, મેન્ટેન થઈ શકતી હશે અને અમુક એવા ઝાડા ગૂંચા જે ગેલેક્સી મશીન ઇઝીલી પકડી લેશે. સો આ બેઝિક થિંગ થઈ કે ગેલેક્સી મશીન કેવી રીતે વર્ક કરે છે. બટ એની માટે પણ આપણે ક્વોલિટી કંટ્રોલ વ્યક્તિ હોવો જોઈએ કે જે ક્વોલિટી મેન્ટેન કરી શકે, જે ડાયમંડ ઉપરની ક્વોલિટી છે તો એનું પ્લાનિંગ કરી શકીએ. હવે ક્વોલિટીની અંદર શું હોય છે કે એની અંદર ત્રણ ઓપ્શન હોય છે કે એને ચાર્ટિંગ ઓપ્શન પણ કહેવાય, કે એની અંદર પીક્યુ છે. તો હવે પીક્યુની અંદર શું છે કે આ ફૂંગી અને પિનપોઇન્ટ નાશ છે ને એને પકડવા માટે આપણે પીક્યુ ઓપ્શનનો યુઝ કરીને આપણે એને રાઉન્ડ શેપની અંદર આપણે એને કેચઅપ કરી શકીએ છીએ. So this is the first step, તેને કહેવાય પીક્યુ. તો પીક્યુનો ઓપ્શન આપણને ખ્યાલ આવી ગયો કે ભાઈ મારી પાસે રાઉન્ડ શેપમાં જે પણ ઇન્ક્લુઝન્સ હશે, કસર હશે, તો એને પકડવા માટે પીક્યુ ઓપ્શન યુઝ કરીશ. ત્યાર પછી સેકન્ડ છે એ થ્રી ડી. હવે થ્રી ડીનું ફૂલ ફોર્મ છે થ્રી ડાયમેન્શન. અહીંયા થ્રી ડાયમેન્શન છે આપણી પાસે, જે ઇન્ટરનલ કસર પકડવા માટે આપણને યુઝ થશે. લાઈક કે ડાયમંડ છે એની સરફેસની અંદર જેટલી પણ કસર હશે, લાઈક કે ઝાડવું છે, ત્યાર પછી અંદર કાર્બન સ્પોટ્સ છે કે અમુક એવી સ્પ્રેડનાસ છે, ન્યૂટન રિંગ્સ છે, તો આ બધી કેચઅપ કરવા માટે આપણે થ્રીડી ઓપ્શનનો યુઝ કરશું. હવે થ્રીડી ઓપ્શનની મદદથી આપણે ઘણું બધું કરી શકીએ છીએ, નવી ટ્રિક્સ પણ એની અંદર યુઝ કરી શકીએ છીએ. જે છે અનઇવન શેપના જે પણ ઇન્ક્લુઝન હશે ને તો એ બધા આપણે થ્રીડીની મદદથી એને ડ્રોઈંગ કરીને કેચઅપ કરશું. So this is the good option. આ ઓપ્શનને લીધે જ ગેલેક્સી થોડુંક અપગ્રેડ થયું એમ કહી શકીએ. લાઈક કે અનઇવન શેપ છે, અનઇવન શેપની અંદર આપણે ગમે એ કસર આવતી હશે ને એ પકડી શકશો. ફોર એક્ઝામ્પલ અંદર જો ઝાડું પણ અનઇવન શેપનું હશે ને તો એવા શેપનું ઇઝીલી આપણે ઝાડું થ્રીડી ઓપ્શનની અંદર ડ્રોઈંગ કરી શકશું.
તો એની અંદર જાળું બનાવવા માટે છે ને તમારે બેઝિકલી શું કરવાનું છે એ હું કહું. આપણે સૌથી પહેલાં જાળું બનાવવા એઝ યુઝ્યુઅલ આપણે નાસમાં જેમ કરીએ છીએ તેવી રીતે જ કરવાનું છે. ધેન આપણે નવો પ્લોટ લઈને એની અંદર ઝિગઝેગ ડ્રોઈંગ કરવાનું છે ઇન ફર્સ્ટ ડિરેક્શન, કે પહેલી ડિરેક્શનની અંદર આપણે ઝિગઝેગ ડ્રોઈંગ કરશું. ત્યાર પછી સેકન્ડમાં એ ઝિગઝેગ ઉપર પાછું આપણે સેકન્ડ ડિરેક્શન એટલે કે બીજી દિશામાં એની ઉપર પાછું ઝિગઝેગ આપણે ઓપ્શન શરૂ કરી દઈશું. ત્યાર પછી છેલ્લા ડિરેક્શનમાં ઝિગઝેગ થર્ડ ડિરેક્શન એટલે કે ત્રીજી ડિરેક્શનની અંદર પાછું આપણે ઝિગઝેગ ક્રિએટ કરશું, જેથી કરીને આપણને જાળું મળશે. સો આ બધી વસ્તુ શીખવા આપણે પ્રેક્ટિકલી નેક્સ્ટ વિડીયોમાં બધું જોઈશું, લઈશું કે ગેલેક્સીનું સંપૂર્ણ નોલેજ પણ લઈશું. લાઈક કે આ વસ્તુ થઈ, ત્યાર પછી જાળું તમારે વધારે મોટું કરવા, નાનું કરવા પણ અંદર ઓપ્શન આપણી પાસે છે જ તે. ઇન્ક્રીઝ પોઇન્ટર સાઇઝની મદદથી તમે જાળું વધારે મોટું કરવું છે, વધારે નાનું કરવું છે, એની સાઇઝ વચ્ચેની મિડલ સાઇઝ વધારવી છે, ઘટાડવી છે, આ બધા જ ઓપ્શન વેરી ઇઝીલી આપણે ઓબ્ટેન કરી શકીએ છીએ. બટ આપણું કોન્સન્ટ્રેશન, આપણને થોડોક રસ હોવો જોઈએ ગેલેક્સી મશીન શીખવામાં, તો ડેફિનેટલી આવડી જાય છે. આમાં બીજું કાંઈ ઓપ્શન નવા આવતા નથી કે એની અંદર એટલા બધા ખાસ, એટલા બધા ભાઈ જાજી એવી કીઝ, લાઈક કે AutoCAD, as a mechanical engineer મારે ઓટોકેડમાં કેટલા ઓપ્શન્સ આવે છે, કેટલી કીઝ આવે છે, બટ ઇન ગેલેક્સી થોડાક અમથી કીની અંદર જાજુ એવું વર્ક થઈ શકે છે. So Galaxy is a good. તો બસ આ બેઝિક વાત થઈ. હવે થર્ડ ઓપ્શન છે એ સ્કિન ઓપ્શન છે. હવે સ્કિન ઓપ્શનની અંદર તમારે વિઝિનિટી યુઝ કરો તો બી ચાલે, બટ સ્કિન ઓપ્શનની અંદર જે સ્કિન ઉપર રહેલી છે સરફેસ, લાઈક કે ખાડ હશે, અમુક ઘીસી જીરમ હશે, તો એને પકડવા માટે આપણે સ્કિન ઓપ્શનનો યુઝ કરશું કે સ્કિનને અડી લાઈક કે ફિફ્ટી એમએમ કે માઇક્રોનમાં, નેનોમાં રહેલી છે, તો એટલા ઓપ્શનમાં, એટલા પોર્શનમાં આપણે સ્કિન ઓપ્શન યુઝ કરશું, જેથી કરીને શું થાય કે સરફેસની ખાડ છે ભાઈ, સ્ટેફ ખાડ છે કે કોઈ પણ જાતની સરફેસની કોઈ કસર હશે ને એ પકડવામાં એકદમ ઇઝી સ્કિન ઓપ્શનથી પડશે. તો બસ આ બેઝિક વસ્તુ થઈ. ગેલેક્સી મશીનની અંદર ત્રણ ઓપ્શન છે, લાઈક કે ત્રણ ઓપ્શન તો સાઈડમાં રહ્યા, બટ જે ક્યુસીનું કામ છે ને એ આ ત્રણ ઓપ્શન યુઝ કરવાનું છે. લાઈક કે ક્વોલિટી કંટ્રોલ જે કરતું હશે ને એને બધું જ નોલેજ હોય છે, પીક્યુને રિલેટેડ, થ્રીડીને related, as well as skin.
કોઈ બી ડાયમંડ ફાઇનલાઇઝ કરો તો એ પહેલાં ગેલેક્સી ક્યુસી કરાવવાનું હોય છે. તો અહીંયા તમે જેમ ડાયમંડ આ જોવો છો તો આ બધો કસરવાળો છે અને નિયર અબાઉટ અહીંયા જે સપાટી પર હોય તે બધા સપાટી પરની કસર રહેશે. તો હવે આપણે એકવાર જે ગેલેક્સી મશીન કેચઅપ કરશે બધા ઇન્ક્લુઝન, તેની પછી ક્યુસી વાળાનું કામ એવું હોય છે કે કસર કઈ બાકી રહી ગઈ છે, કસર કઈ વધારે પકડી છે ગેલેક્સીએ, કારણ કે ગેલેક્સી હંડ્રેડ પર્સન્ટેજ એક્યુરેટ નથી. એટલે એ આપણને ખ્યાલ છે, તો એ મુતાબિક આપણે અહીંયા જોઈ શકીએ કે અહીંયા જ્યારે શરીરની સાઇન મારેલો હોય ટ્રેક શો, જે આ થ્રીડી ઇમેજ બનાવવા માટે એક અહીંયા છે જુઓ, તો આમાં અમુક જગ્યાએ કસર ગેલેક્સીએ પકડી લીધેલી હશે. લાઈક અહીંયા જુઓ કે અહીંયા ગેલેક્સીએ કસર પકડી લીધી, તો એ બધી કસર હવે ક્યુસી વાળો ડિલીટ મારશે. તો ફર્સ્ટલી આપણે ચેક કરવાનું, અને ક્યુસીનું કામ એવું છે કે ઉપરથી જોતું આવવાનું આખું કે કઈ ટાઈપનું છે, કઈ રીતની કસરો છે એ. તો ઇન્ક્લુઝનની અંદર ચાર્ટિંગ ઓપ્શન હશે. તો ચાર્ટિંગ ઓપ્શનની અંદર આપણે જ્યારે કીબોર્ડમાં ટેબ દબાવશું ત્યારે ઇન્ક્લુઝન શો ઓફ થશે અને શો આઉટ થશે. તો અહીંયા પોઇન્ટર સાઇઝ, રફ ટ્રાન્સપરન્સી કે રફ આપણે સૌથી પહેલાં એક્યુરેટ કરી દેવાની કે રફ ઈ મુતાબિક જ છે, ડાયમંડ ઈ રીતનો કેચઅપ થયેલો છે કે નહીં. ટ્રાન્સપરન્સી જોયું, ત્યાર પછી ઇન્ક્લુઝન ટ્રાન્સપરન્સી. આપણે ઘણી કંપનીમાં જતા હોય ને આવું દેખાય ત્યારે આપણે મૂંઝાઈ જઈએ કે આમાં તો હરખી ઇન્ક્લુઝન્સ નથી દેખાતા. તો અહીંયા આપણે ઇન્ક્લુઝન ટ્રાન્સપરન્સી મેક્સિમમ રાખવાની કે જેથી કરીને આપણે ઇન્ક્લુઝન વ્યવસ્થિત દેખાય, વ્યવસ્થિત ઇન્ડિકેટ થાય કે કઈ રીતના ઇન્ક્લુઝન છે. હવે જે મેન ડાયમંડ છે એ આ છે, તો કે આ ડાયમંડ ઉપરના આપણે ઇન્ક્લુઝન શો ઓફ કરવાના છે કે આમાં અમુક કસર એવી છે જે ગેલેક્સી પ્લાનિંગ વખતે કે ગેલેક્સી જ્યારે ક્યુસી કરે ત્યારે એણે ભૂલથી પકડાઈ ગઈ, તો આપણે આમાં ફાઇન્ડ આઉટ કરવાનું છે કે જોઈ શકો તમે, જો અહીંયા અહીંયા તમને એવું લાગે કે અહીંયા કસર નથી, પણ અહીંયા કસર છે જે પિનપોઈન્ટ ટાઈપ્સની હોય, તો પિનપોઈન્ટ કસર એ પકડી લીધી છે. આવી કસરો આપણે પકડવાની હોય છે. પણ હવે જો આમાં માનો કે આ કસર છે, આ છે નાટ્સ છે, આપણે રિયલ ડાયમંડમાં અંદર નાટ્સનું મોટું ડબકું છે. તો હવે જ્યારે આપણે જોઈશું તો આમાં ગેલેક્સી એને બરોબર પકડેલી છે. જો તમે એક્યુરેટ જોઈ શકો કે અહીંયા જો એના આ ઝાડું છે તો ઝાડા ટાઈપનું પકડેલું છે, એટલે એ વ્યવસ્થિત પકડેલું છે. પણ અમુક વસ્તુ એવી હોય છે કે જે વધારે પકડતી હોય છે કે સપાટીની કે અંદરનું, માનો કે એને એવું લાગે કે અહીંયા કસર છે, જો અહીંયા વધારે પકડેલું, પણ આ સપાટી પરનું છે. આપણને એવું સપાટી પરનું અને અંદરનું ડિફરન્સ આપણને ખ્યાલ હોવો જોઈએ. આપણે આમાં ક્યુસીમાં અત્યારે ક્યાં હવે વધારે ઇન્ક્લુઝન મુકાઈ ગયા છે કે ગેલેક્સીએ મૂકેલા છે તે આપણે જોઈશું. તો આપણે અત્યારે ફાઇન્ડ કરીએ તો અહીંયા જુઓ, અહીંયા કાંઈ કસર મને નથી લાગતી. આ પોઈન્ટ છે, અહીંયા કાંઈ કસર નથી, જોયું તમે આ પોઈન્ટમાં? તો કે ગેલેક્સીએ આ વધારે પકડી લીધેલું છે. તો આપણે આને ક્લિક કરશું અને ત્યાર પછી આને ડિલીટ ઇન્ક્લુઝન એકવાર ક્લિક કરીને યસ, તો આ ડિલીટ થઈ ગયું. એવી રીતે આવા જે એ મેક્સિમમ પકડેલા હોય કે કોઈ બી એને ભૂલથી પકડાઈ ગયા હોય તો એ આપણે ડિલીટ કરી શકીએ છીએ. પછી સેકન્ડ એ ધ્યાન રાખવાનું છે કે કોઈ બી કસર, મોટી કસર આવી ગઈ હોય તો તે આપણે ઉડાડવાની. સપાટી પરની અમુક એ લોકો કસર પકડી લેતા હોય છે, લાઈક કે આ કેમિકલમાં જ્યારે એ ઇન્જેક્ટ કરે છે કેમિકલમાં ડાયમંડ, ત્યારે અમુક એની ઉપર કચરું કે ડસ્ટ એવું બધું હોય છે જે ગેલેક્સી પકડી લેતું હોય છે.
જો આમાં કેવડી કસર છે અને આ એ પકડેલું કેવડું છે, તો આને આપણે ક્લિક કરીને આની, કારણ કે સપાટી પરની છે એટલે આને ડિલીટ કરી શકીએ, એટલે ડિલીટ આને બધી સપાટી પર મારવાની. એવી રીતે અહીંયા સિલેક્ટ એક સાથે સિલેક્ટ બાય સ્ટેટ, કે તમે સિલેક્ટ બાય સાઇઝ કરીને ડિસ્ટન્સ, સિલેક્ટ બાય ડિસ્ટન્સ છે, પચાસ પચાસનું ડિસ્ટન્સ છે તો કે.